નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. આજરોજ સંખેડા ખાતે તડવી સમાજની વાડીમાં સંખેડા તાલુકા ભાજપની મિટિંગમાં અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસ નિમિત્તે કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ત્યારબાદ સંખેડા તાલુકાના નવનિયુક્ત મંડળના પ્રમુખ જયમીન પટેલની વરણી થતાં જિલ્લા તેમજ તાલુકાની અંદરથી ચૂંટાયેલા તેમજ સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તેમાં છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, માજી પ્રમુખ રશ્મિકાંત વસાવા, રાજેશભાઈ પટેલ તથા ઉર્મિલાબેન, માજી તાલુકા પ્રમુખ મધુભાઈ પટેલ, મહામંત્રી કમલેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા તથા લઘુમતી મોરચાના પ્રમુખ મકસુદભાઈ રાઠોડ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ કાર્યકર્તાઓએ જયમીન પટેલનું ફુલહારથી સ્વાગત કર્યું હતું અને સંખેડા તાલુકા પ્રમુખ તરીકે તેઓને ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની ડોર તેઓના હાથમાં આપી હતી અને તેઓએ ખાતરી આપી હતી કે આવનારા દિવસોમાં હું પાર્ટી સાથે અને પાર્ટીના કાર્યક્રમમાં અને પાર્ટીને આગળ વધે તેવી જવાબદારી સ્વીકારું છું તેવું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
છોટાઉદેપુર જિલ્લા સંખેડા તાલુકા મંડળ પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે, તો છોટાઉદેપુર જિલ્લા, ગુજરાત પ્રદેશ, સી આર પાટીલ સાહેબ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી, તમામ વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને પાર્ટીએ જે જવાબદારી આપી છે હું સાચી નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જે કંઈ જવાબદારી મને પાર્ટી આપશે હું સૌ સાથને લઈને આગળ વધીશ એવી સૌને અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.